કચ્છ ભુજના તાલુકાના હોડકો ગામે બન્નીના પશુઓના મેળાનું અનોખું આયોજન કરવામાં આવ્યું. પશુ મેળામાં સમગ્ર ભારતમાંથી મોટી સંખ્યામાં માલધારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પશુ મેળાનો પ્રારંભ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર, સરહદ ડેરીના વલમજીભાઈ હુંબલના હસ્તે કરવામાં આવ્યો. પશુઓના ખરીદ વેચાણ સહિત દૂધ દોહન અને ઊંટ દોડ સહિતની સ્પર્ધાઓ યોજાશે. બન્ની પશુ માલધારીઓની આજીવિકા ટકાવવા, ઘાસિયા ભૂમિના સંરક્ષણ તેમજ બન્નીની સંસ્કૃતિ તેમજ જૈવ વિવિધતાના આદાન પ્રદાનના હેતુ દર વર્ષે પશુ મેળો યોજવામાં આવે છે. બન્નીની ભેંસ, કચ્છના ખારાઈ ઊંટ તેમજ કચ્છી સિંધી અશ્વોને અલગ ઓલાદ તરીકે રાષ્ટ્રીય માન્યતા મળી છે. એક સમયે બન્નીની ભેંસ વીસ હજારમાં મળતી હતી, તે આજે અઢી લાખથી પંદર લાખમાં વેચાય છે. બન્નીની ભેંસનું પાલન પોષણ ઓછું ખર્ચાળ છે તેમજ આ ભેંસો દૂધ પણ વધુ આપે છે. અહીં ગાયો પણ વધુ આપે છે અને બન્નીનું દૂધ છેક મુંબઈ સુધી પહોંચે છે. સમગ્ર ભારતમાંથી માલધારી ઉમટ્યા હતા અને આજે મોર ચંગના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. બન્નીની મહેક પ્રસરેલી જોવા મળી હતી.